વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ પાકિસ્તાન દ્વારા નનકાના સાહિબ ગુરુદ્વારાને ભારતે ડ્રોન હુમલાથી નિશાન બનાવ્યું હોવાના દાવાને અસત્ય અને ભ્રામક ગણાવ્યા. તેમણે જણાવ્યું હતું કે પાકિસ્તાન આ પ્રકારની ખોટી માહિતી ફેલાવીને ઘર્ષણને સાંપ્રદાયિક રંગ આપવા પ્રયાસ કરી રહ્યું છે. મિસ્રીએ જણાવ્યું હતું કે પાકિસ્તાનના આ દાવા અસંભવ અને ઉગ્ર છે અને તે ભારતને આંતરિક રીતે અસ્થિર બનાવવા માટેની યુક્તિ છે. મિસ્રીએ જણાવ્યું હતું કે પાકિસ્તાને ભારતના ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને ઘર્ષણને સાંપ્રદાયિક રંગ આપવા પ્રયાસ કર્યો છે. તેમણે ઉલ્લેખ કર્યો હતો કે પૂંછમાં આવેલા ગુરુદ્વારાને નિશાન બનાવવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક શીખ સમુદાયના કેટલાક સભ્યોના મૃત્યુ થયા હતા. આ ઉપરાંત ક્રિસ્ટ સ્કૂલ, જે કાથોલિક સંસ્થાઓ દ્વારા ચલાવવામાં આવે છે, તેને પણ પાકિસ્તાની શેલિંગનો ભોગ બનવું પડ્યું હતું, જેમાં બે વિદ્યાર્થીઓના મૃત્યુ થયા હતા. મિસ્રીએ જણાવ્યું હતું કે પાકિસ્તાનના આ પ્રકારના દાવાઓ અસત્ય અને ભ્રામક છે અને તે ભારતને આંતરિક રીતે અસ્થિર બનાવવા માટેની યુક્તિ છે.
This disinformation uh, that is coming from Pakistan uh, about India targeting uh, the Nankana Sahib Gurdwara through a drone attack. Uh, this is again yet another blatant lie and part of Pakistan's disinformation uh, campaign. Uh, as we saw in the Pahalgam attack, Pakistan is again trying desperately to impart a communal hue to the situation with an intention to create discord. Again, we are not surprised. India's steadfast unity in itself is a challenge to Pakistan.